મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં વધુ એકવાર જળ આંદોલનના એંધાણ સર્જાયા છે. વડગામ અને પાલનપુર તાલુકાના એકસો પચીસ ગામના ખેડૂતો કરમાવાદ તળાવને પાણીથી ભરવાની માંગ સાથે જળ આંદોલનની રણનીતિ ઘડી રહ્યા છે. વડગામના જલોત્રા નજીક આવેલું કરમાવાદ તળાવ છેલ્લા કેટલાય સમયથી સાવ તળિયા ઝાટક છે. જિલ્લામાં પહેલાથી જ ભૂગર્ભ જળ ઊંડા ગયા છે અને જલોત્રા આસપાસના ખેડૂતો માટે કરમાવાદ તળાવ ખેતીના પાણી માટેનો એકમાત્ર સ્ત્રોત સમાન છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ તળાવને લઈ કોઈ જ પ્રયાસો કરવામાં આવતા નથી તેવું ખેડૂતોનું કહેવું છે. મહત્વનું છે કે આ વિસ્તારના ખેડૂતોએ અગાઉ કરમાવાદ તળાવ ભરવાની માંગ સાથે જળ આંદોલન છેડ્યું હતું. હજારોની સંખ્યામાં ખેડૂતો રસ્તા પર ઉતર્યા હતા. ત્યારે તત્કાલીન સરકારે કરમાવાદ તળાવને ભરવાની યોજના ઘડવામાં આવશે તેવી હૈયાધારણા બાહેધરી ખેડૂતોને આપી હતી, પરંતુ સરકારની જાહેરાતના વર્ષો બાદ પણ તળાવને લઈ કોઈ જ કામગીરી કરવામાં નથી આવી રહી. પરિણામે ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. હવે ખેડૂતોએ ખેતીને ટકાવી રાખવા વધુ એકવાર સરકાર સામે બાયો ચઢાવી છે અને મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે આ આંદોલનમાં જોડાયા છે અને આંદોલનની આ રણનીતિ ઘડી રહ્યા છે. આંદોલનને લઈ ખેડૂત આગેવાનોની બેઠકોનો દોર પણ શરૂ થયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર તળાવ ભરવા કોઈ યોજના સત્વરે ઘડે છે કે પછી ખેડૂતોએ વધુ એક વખત આ જળ આંદોલનના મંડાણ કરવાની ફરજ પડશે. જો કે મોટી સંખ્યામાં ખેડૂતો જે છે તે હવે ભેગા થઈ રહ્યા છે અને અડગ દેખાઈ રહ્યા છે કે સત્વરે હવે સરકાર આ મામલે કોઈ નક્કર કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી આંદોલન જે છે તે ચાલુ રહી શકે છે. વડગામ ખાતે કરમાવાદ તળાવ ભરવાની માંગ હવે પ્રબળ બની રહી છે.
બોરમાં જે પાણીના પાણીનું સ્તર છે હજાર હજાર ફૂટ અંદર ઉતરી ગયું છે. હવે એક એક બોર કરવા માટે ખેડૂતને કેટલા ખર્ચા કરવા પડે? દસ દસ ફુવારા ખેતરમાં ઉપડે, ખેતી ક્યાંથી કરવી, પાકને નુકસાન જાય, આ બધી પરિસ્થિતિનો સામના કરવા પડે છે. અમારી તો એક જ માંગ છે કે ઝડપમાંથી ઝડપમાં સરકાર આ અમારા જે કરમાવત તળાવનો જે પ્રોજેક્ટ છે એને પાસ કરે અને આ બજેટમાં જ એને લે અને આ બજેટમાં ઝડપથી એનો નિવેડો લાવી અને કરમાવત તળાવમાં પાણી નાખવાની તૈયારીઓ દર્શાવે.
અત્યારે અમારા વિસ્તારમાં વરસાદની ઉણપ હોવાના લીધે શિયાળાની સિઝન ચાલતી હોવા છતાં કેટલાક ગામડાની અંદર પાંચ અને દસ ફુવારા ઉપડે છે. ત્યારે ખેડૂતોને ઘાસચારો વાવવો કે અનાજ વાવવું એ સમજણ જ પડતી નથી, કારણ કે અમારા પશુઓને ઘાસચારો અમે બહારથી લાવીએ છીએ, અમારા પશુઓને દાણ ખવડાવવા માટે અમે બહારથી લાવીએ છીએ અને પાણી જો અમારે ના હોય તો અમે પાણી ક્યાંથી લાવશું? માટે અમે સરકારને વહેલી તકે કરમાવાદ પ્રોજેક્ટના નાણાં ફાળવવા અને બજેટની અંદર એની વહીવટી મંજૂરી સાથે તમામ ક્લિયરન્સ આપી અને વહેલી તકે કામ ચાલુ થાય એવી ખેડૂતો માગણી કરી રહ્યા છે.
ખેડૂતોને જીવન કે પાણી વગર જીવન કેવી જવું? અમારે ખર્ચા કરવા, બોર કરવા, દસ દસ બોર કર્યા, હજાર હજાર ફૂટ સુધી અમારા પાણી ગયા, પાણી નથી મળતા, એટલા બોર કરવા છતાં અમારો દિન પ્રતિદિન ખર્ચો વધતો જાય છે. અમારે ખેતી કરવી કે પછી પશુપાલન માટે ઘાસચારો હોય એ અમારે શું કરવું એમને સમજાતું નથી. પાણી માટે અમારા માટે કોઈ વ્યવસ્થા નથી. ખેડૂત આવા આંદોલન કરવા માટે કોઈ નવરો નથી, એની પાસે ટાઈમ નથી. કંઈ જવું હોય તો અમારે ટાઈમ કાઢવો પડે. એની જગ્યાએ આ માટે અમે આ આંદોલન કરવા નીકળીએ એવો અમારે કોઈને સમય નથી, પણ ના છૂટકે અમારે આ પ્રયોગ કરવો પડશે.
બનાસકાંઠાના પાલનપુર સહિત વડગામ તાલુકાના એકસો પચીસ ગામોનો પ્રાણ પ્રશ્ન પાણી છે. પાણી માટે ખેડૂતો વધુ એકવાર આંદોલન કરે તેવી સ્થિતિમાં છે. કરમાવત તળાવમાં પાણી ન આવતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે અને જો આગામી દિવસોમાં સરકાર દ્વારા કરમાવત તળાવના પાણીને લઈને કોઈ જાહેરાત નહીં કરાય તો ખેડૂતો વધુ એકવાર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે સરકાર હવે કરમાવતમાં પાણી આપે છે કે ખેડૂતો આંદોલન કરવા મજબૂર બને છે.